નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સમગ્ર ગોંડલ માર્કેટના 100% બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા આવ્યા હો અથવા સૌથી પહેલાં બજાર ભાવ જોવા માંગતા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને વિડીયોને અંત સુધી બન્યા રહેવું અને વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું ના ભૂલતા, જેથી વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો એરંડાનો બજાર ભાવ છે 1241 રૂપિયાથી 1306 રૂપિયા. સોળા તો 750થી 1501. પછી ધાણા 801થી 1526. પછી મિત્રો ધાણી તો 1001થી 1631 રૂપિયા. મેથીની મિત્રો વાત કરીએ તો 641 રૂપિયાથી 1001. પછી ગોગળી તો તેનો બજાર ભાવ 541થી 1000. ચણા 776થી 1111 રૂપિયા. પછી મિત્રો ચણા સફેદ 1101થી 2031. પછી મિત્રો જીરુની વાત કરીએ તો 3001થી 3731. કલોજી 1000થી 4021 રૂપિયા. પછી મિત્રો કાંગ તો 251થી 501. કપાસ 1151થી 1616 રૂપિયા. મકાઈ 411થી 511. મઠ 601. પછી મિત્રો બાજરી 301થી 401. મગ 1151થી 1576 રૂપિયા. રાયડો 1391 રૂપિયા. પછી લાલ ડુંગળી 64 રૂપિયાથી 191. સિંગદાણા 1051થી 1341. સિંગદાણા ફાડા 661થી 1251. વટાણા 1051થી 1801. સોયાબીન 791થી 847 રૂપિયા. તુવેર 1000થી 1261. અડદ 1001થી 1311. વાલદેશી 551થી 901. વાલપાપડી 831થી 1601. ઘઉં લોકવન 510થી 544. ઘઉં ટુકડા 500 રૂપિયાથી 578 રૂપિયા. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું, શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને બજાર ભાવ જોવામાં મદદરૂપ થશે. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.